હવે આ તરફ આપણે આગળ વાત કરીએ સમાચારમાં સુરતની, તો સુરતના godadra વિસ્તારમાં આવેલી મહાનગરપાલિકાની સ્કૂલ નંબર 342/351માં નોનવેજની પાર્ટી કરવામાં આવી હતી. સરકારી સ્કૂલમાં ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન ચિકન અને મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવ્યું હોવાની વાત હાલ ચર્ચાઈ રહી છે. ત્યારે નોનવેજ પીરસવાનો વીડિયો પણ સામે આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે godadra વિસ્તારમાં આવેલી સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાલ પ્રાઇમરી સ્કૂલ નંબર 342 અને 351 આવેલી છે અને જેમાં સ્કૂલના 1987થી 1991ના ધોરણ 7ના વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર સ્કૂલમાં રાખવામાં આવ્યું હતું. 38 વર્ષ બાદ આ તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સ્કૂલમાં એકઠા થયા હતા અને ગેટ ટુગેધર યોજાયો હતો. ત્યારે આ ગેટ ટુગેધરની અંદર ચિકન અને મટનની પાર્ટી રાખવામાં આવી હતી. આ ગેટ ટુગેધરની સ્કૂલ અંદર સ્કૂલના પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા. પાલિકા સંચાલિત સરકારી સ્કૂલમાં અને શિક્ષણના ધામમાં નોનવેજ આવ્યું હોવાનો ફોટો અને વીડિયો સામે આવ્યા છે. સ્કૂલની અંદર નોનવેજ પીરસવામાં આવ્યું હોવાની માહિતી બહાર આવતા જ હોબાળો મચી ગયો હતો. ત્યારે તેલુગુ સમાજના ધોરણ 7ના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે.
આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 342 પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળા, જે અંગ્રેજી માધ્યમની શાળા છે, godadra વિસ્તારમાં ચાલે છે, લિંબાયત ઝોનમાં આવે છે. એ શાળામાં આજે આચાર્ય દ્વારા એક નોનવેજ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. શાળા એ વિદ્યા મંદિર છે, ત્યાં આવી રીતે નોનવેજની પાર્ટી જાહેરમાં કરવી એ યોગ્ય નથી. અને આજે રવિવારનો દિવસ છે, કોની મંજૂરી લીધી? ભારતીય જનતા પાર્ટીના શાસકો જે એમના કયા ગારા કર્મચારી હોય છે કે એમની ચમચાગીરી કરનારા કર્મચારી હોય છે, હંમેશા એમને છાવરતા હોય છે અને એમના કર્તૃત્વ પર સીધા આશીર્વાદ ધરાવતા હોય છે. અહીંના જે આચાર્ય છે, એવી લોકચર્ચા ચાલે છે કે પણ ભારતીય જનતા પાર્ટીના ખૂબ કયાગરા છે. અને દુઃખ એ વાતનો છે કે આજે આ જ્યારે પાર્ટી જાહેર થઈ, મીડિયામાં જ્યારે ચર્ચાના એરંડે ચડી, તે સમયે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ભારતીય જનતા પાર્ટીના એક સભ્ય એને બચાવવા માટે અને છાવરવા માટે જાહેરમાં હવાતિયા મારતા હતા. ત્યાંના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એને બચાવવા માટે છાવરતા હતા. આજે અત્યારે આરએસએસ 2025ની અંદર પોતાનો 100મું વર્ષ ઉજવી રહી છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળાનું નામ હોય અને godadra વિસ્તારમાં અસંખ્ય આરએસએસના કાર્યકર્તાઓ છે, ઘણી શાખાઓ ચાલે છે, એ પણ આ શાળાની અંદર આવા કરતૂતો સામે ધૃતરાષ્ટ્ર બનીને બેઠા છે, એક શબ્દ ઉચ્ચારતા નથી. એટલે એમની બોલવાની નીતિ અને કરવાની નીતિ એ પણ ખુલ્લી પડી ગઈ છે. આવા કર્મચારીની સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તાત્કાલિક અસરથી કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ.